કેમ છો બાળ મિત્રો? મજામાં ને? હા, તમે મજામાં જ હશો. તો ચાલો હું તમને આજે એક વાર્તા સંભળાવું. વાર્તાનું નામ છે ભાઈબંધી. એક મોટું જંગલ હતું અને આ જંગલ એક ગામની પાસે આવેલું હતું. અને જંગલ પણ કેવું હતું તમને ખબર છે? એ તો ઘનઘોર જંગલ હતું. આ જંગલમાં તો ઘણા બધા પ્રાણીઓ, પક્ષીઓ, વૃક્ષો અને જીવજંતુઓ પણ રહેતા હતા. અને એમાં એક વાંદરો રહેતો હતો અને એ જ જંગલમાં એક નાની એવી ખિસકોલી રહેતી હતી. આ બંને હતા રમતિયાળ અને તોફાની પણ ખરા. હવે બંને એક સરખા હતા, પરંતુ એકબીજાને ઓળખતા નહોતા. હવે બંને જોયા તો નહોતા એકબીજાને, અને આ એવા તોફાની હતા કે કોઈ એમનું મિત્ર બનતું નહોતું. અને બનવા કાળે બને છે એવું કે આ બંને એકબીજાને મળે છે અને વાતોમાં ને વાતોમાં બંને એકબીજાના પાકા મિત્રો બની જાય છે. અને ત્યારથી એ બંને એકબીજા સાથે રહેવા લાગે છે અને કોઈ દિવસ એકબીજાને મૂકતા નથી. પછી થોડા સમય પછી એક બિલાડીની નજર આ નાની એવી ખિસકોલી ઉપર પડે છે. એને તો દાનત બગડી જાય છે. એને તો ખિસકોલીને પકડવાની નત નવી યુક્તિઓ અજમાવે છે અને કેવી રીતે ખિસકોલીને પકડવી એ જ વિચારતી હોય છે. હવે એકવાર બને છે શું તમને ખબર છે? એકવાર આ વાંદરો છે એ થોડોક આગો પાછો થાય છે, એટલે કે બંને મિત્રો હોય છે એ થોડા જુદા પડી જાય છે અને પેલી ખિસકોલી ઢાળ ઉપરથી પાણીમાં નીચે પડી જાય છે. હવે ખિસકોલી તો રાડ પાડે છે, રડવા લાગે છે અને બચાવ બચાવ એમ બોલાવતી હોય છે બધાને, પણ કોઈ એની મદદ માટે આવતું નથી. ત્યાં સામે આવે છે બિલાડી બેન અને બિલાડીને જોઈને ખિસકોલી તો એની મદદ માગે છે, બિલાડી બેન, બિલાડી બેન, મને બચાવ. તો આ સાંભળીને બિલાડી કહે છે, હું તને બચાવું તો જરૂર, પણ હું તને ખાઈ જઈશ. હવે ખિસકોલી તો મૂંઝાણી, આ તો બે બાજુનું થયું. એટલે હવે જ્યાં એ વિચારતી હોય છે ત્યાં એનો પાકો મિત્ર આવી જાય છે અને એ કોણ છે? પેલા વાંદરાભાઈ. એ એમની પૂંછડીથી ખિસકોલીને પાણીમાંથી બહાર કાઢી લે છે અને બિલાડીને ભગાવી દે છે. તો જોયું ને બાળ મિત્રો, સાચા મિત્રો હોય ને એ સાચા સમયે ઉપયોગી બની જ જતા હોય છે. મૂર્ખ મિત્રો એ સમય આવે ભાગી જતા હોય છે અને ઉપયોગી થતા નથી. પ્રાણીઓ પણ આપણને ઘણા બધા મદદગાર હોય છે. તો આ પ્રાણીઓ આગળથી તમે પણ આવી નાની નાની વાતો શીખજો. અસ્તુ.
આ સૌથી મોટો પ્રશ્ન એમ થાય છે કે આપણું બાળક જે છે એમ કે પ્રિય બાળક અને અમુક આપણે કે ક્ષમતાવાળું બાળક, આ બે ડિફરન્સ કરવો ખૂબ જ અઘરો હોય છે. એક સરસ મજાની એક વાર્તા છે કે એક ગુરુ હતા, એમના બે શિષ્યો હતા. શિષ્યો એક ખૂબ જ ક્ષમતાવાન અને એક એમ કેવો કે થોડું એને પ્રિય બાળક આપણે કહી શકીએ એવું હતું. તો એને કે હવે વસ્તુ એમ અટકે છે કે આ બંનેમાં ડિફરન્સ આપણે ગુરુ છે, હવે બંનેને શિક્ષા તો સરખી મળે છે, તો હવે આ બંનેમાં ડિફરન્સ શું હોય છે કે આપણે ઓળખી કેમ શકીએ છીએ? તો હવે આ વસ્તુ એમ અટકે છે કે જ્યારે આ બંને બાળકોને આ ગુરુ જે છે ને એ એકવાર રાત્રે બોલાવે છે. હવે જે ખૂબ જ ક્ષમતાવાન બાળક હોય છે અને બીજી બાજુ હોય છે આપણું આ પ્રિય બાળક, તો એને એમ કહેવાય કે જે ગુરુ હતા ને એ બંનેને એક લાલટેન આપે છે. આપણે ગુજરાતી ભાષામાં ફાનસ કે ફાનસ, તો બંનેને ફાનસ આપે છે ને કહે છે કે અહીંથી દૂર જાઓ, નદીમાં જવાનું અને એક પાણી છે ને એક પાણીની ડોલ ભરીને મારી પાસે લાવવાની. હવે જે ક્ષમતાવાન બાળક હોય છે ને એ તો કલાકમાં ભરીને આવતું રહે છે, પણ જે પ્રિય બાળક હોય છે ને એમ કહેવાય કે એને 1 કલાક થાય છે, 2 કલાક થાય છે, ભરીને આવતું નથી. હવે આ બધું જોઈને ગુરુ એની પાસે જાય છે તો તે બાળક ત્યાં ને ત્યાં જ ઊભું હોય છે. એટલે એને તો પૂછે છે કે કેમ તું અહીંયા ઊભો છું? એટલા માટે થઈ અને કહે છે કે મને આ ફાનસથી માત્ર 5 ડગલા જ દેખાતું હતું, એટલે મેં આગળ કદમ ન રાખ્યો. હવે જે ક્ષમતાવાન બાળક હતું ને એને જ આ સેમ પ્રશ્ન પૂછ્યો કે ભાઈ તમે કેમ આ પાણી કેમ લઈ આવ્યું? તો કંઈ નહીં, હું એક ડગલું ચાલ્યો તો પાછું મને આ જે છે ને બીજો આગળનો પ્રકાશ મને દેખાયો, એટલા માટે થઈ અને હું એમ ચાલતો ગયો ચાલતો ગયો તો પાણી ભરીને હું આવતો રહ્યો. તો આ બધું એમ કહેવાય કે અંધારાની અંદર પ્રકાશ દેખાડે ને એવી આ GIETની સંસ્થા છે. એમાં બધા જ મિત્રો છે ખૂબ જ સરસ કામ કરી રહ્યા છે. એમ કહેવાય કે આ બાળકોની જે પ્રતિભા બહાર કાઢવા માટે થઈને એમ કહેવાય જો સવારથી માંડીને હું જ્યાં સુધી અહીંયા છું, સવારથી માંડીને અત્યાર સુધી ખડે પગે છે, જમવાની વ્યવસ્થા લઈ બધી એમ આ શું કહેવાય કે બસ ખૂબ ખૂબ આભાર. અને આવો જ તમે બધાએ કામ કરતા રહો, આ અંધારું છે ને જે એને અંજવાળામાં બધાને દેખાડતા રહો. ધન્યવાદ.